સુરત મહાનગરપાલિકા કોર્ટ કાર્યવાહી ચાલુ હોવા છતાં પણ ટીપી નંબર ઓગણચાલીસનો પ્લોટ માલિકને બદલે અન્ય કોઈને આપી દેતા હાઈકોર્ટે મ્યુનિસિપલ કમિશનરને ઉધડો લીધો છે. ત્યારબાદ આજે કોર્પોરેશને તાત્કાલિક અસરથી કોર્ટના હુકમને માન્ય રાખતા મૂળ માલિકને પ્લોટનો કબજો સુપ્રત કર્યો હતો. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાણે જમીન દલાલ હોય તે પ્રકારની કામગીરી કરી રહ્યા છે. લિંબાયતમાં આવેલા ટીપી નંબર ઓગણચાલીસમાં જે મૂળ માલિકનો પ્લોટ હતો તે પ્લોટ બિપિન નાથાભાઈ પટેલને સોંપી દીધો હતો. આ બાબતનો હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવા છતાં પણ અધિકારીઓ તેની ઉપરવટ ગયા હતા અને હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો તે મુજબ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ કરેલી કામગીરીની આકરી ટીકા કરી છે. મૂળ માલિકનો કોર્ટમાં કેસ ચાલે છે ત્યાં સુધી કબજો આપી દેવા માટેનું જણાવ્યું હતું. જે સુરત મહાનગરપાલિકાએ આજે મૂળ માલિકને પ્લોટ ઉપર બોલાવીને તેમની ચાવી સુપ્રત કરી છે.
મારું નામ અશોકભાઈ બાબુભાઈ અડિયા.
બપોરના સમયે શું અહીં બનાવ બન્યો?
બપોરના સમયે જ્યારે આ લોકો જ્યારે આવ્યા, સવારે આવેલા આ લોકો પ્રાઇવેટ લોકો અને મિલીભગત થઈને બપોરના સમયે મારે જ્યારે મારી ના બોલવા છતાં બી આ લોકો ગુંડાગર્દી તરીકે આવેલા અને તોડફોડ કરીને જેસીબી ચાલુ કરી દીધેલું. મેં કીધેલું કે ભાઈ જેસીબી જેસીબી શું કામ ચાલુ કરો છો, મારી તોડફોડ શું કામ કરો છો? મને કહે કે તારે કંઈ બોલવાનું નથી, આ જે કાંઈ કાર્યવાહી થાય છે એ એસએમસીના સાહેબો સાથે મળીને થાય છે, એટલે તારે કંઈ બોલો. મેં કીધું મને કોઈ એસએમસીમાંથી કોઈ લેટર નથી આવ્યો કે મને કોઈ એવું પત્ર નથી આવ્યો કે તમારું તોડી દેવામાં આવશે. તો બી મેં છતાં એવું કીધું છે કે મને કંઈ કંઈ આવ્યું નથી, કદાચ મારી પાસે ભૂલચૂકથી નહીં આવ્યું હોય, પણ મને એવું બતાવો કે તમને આવું મોકલવામાં આવ્યું છે કે મળ્યું છે કે નથી મળ્યું. તો આ લોકોએ જબરદસ્તીથી મારી આખી હોટલ પર બુલડોઝર ફેરવી દીધું. હું અહીંયા વર્ષોથી અહીંયા કામ કરું છું ને આ જગ્યા સંભાળું છું.
એક વિડીયો વાયરલ થયો છે જેમાં તમને લઈને જવામાં આવી રહ્યા છે, તે શું બનાવ?
એ મને લઈને જવામાં રહ્યા છે. એ પર્સનલ લોકો જ્યારે અંદર હું ના કહેતો હતો બુલડોઝર ફેરવવાની, ત્યારે એ લોકો મને લઈને જાય છે કે તારે અહીંયા વચ્ચે દખલગીરી કરવાની જરૂર નથી.
એવું છે. તો જ્યારે તમે ત્યાં લઈ જાઓ ત્યારે મીડિયા સાથે પણ કંઈક બનાવ બન્યો હતો,
હા, મીડિયા સાથે બનાવ બન્યા હતા. મીડિયા જ્યારે એમનું એ પોતે ફૂટેજ લેતા હતા ત્યારે મીડિયાવાળાને પણ ઘસીટીને પીસીઆરની અંદર બેસાડવામાં આવ્યા હતા. જ્યારે મેં એમને એમ કીધું કે ભાઈ તમે આમને શું કામ લઈ જાઓ છો, તો કે તારે આ વચ્ચે બોલવાની જરૂર નથી.
તમને કોઈ સાહેબનું નામ ખબર છે કે કોણ આની સાથે સંકળાયેલું છે આ લોકો સાથે?
હા, સાહેબોના મ્યુનિસિપલ કોર્પોરેશનના સાહેબ વધારે બોલતા હતા ને એ લોકો પૂરી રીતે સંકળાયેલા છે, એ મને પૂરી ખાતરી છે.
જ્યારે મીડિયા આવી ત્યારે એ લોકો ચાલ્યા ગયા, એવો કંઈક બનાવ હતો.
હા, અને જ્યારે મેં મીડિયા આવીને ત્યારે મેં એવું કીધેલું કે એસએમસીના સાહેબો જુઓ મીડિયાવાળા આવ્યા છે, તમે એને કંઈ જવાબ આપતા જાઓ તો એ મીડિયા એ સાહેબ લોકો છે ને એમની એસએમસીની ગાડી લઈને તરત રવાના થઈ ગયા. એ બી મેં મારા ફૂટેજમાં લીધેલું છે.
તો પોલીસ સ્ટેશન કયું લાગે?
આ લિંબાયત પોલીસ સ્ટેશન લાગે ને આ લિંબાયત એરિયો લાગે છે અને આ નારાયણ નારાયણનગર સોસાયટી છે.
અધિકારી કંઈક આવ્યા હતા અહીંયા, કોઈક અધિકારી પણ હતા પીએસઆઈ, એમનું કંઈક નામ તમને ખ્યાલ હોય?
ના, એમનું નામ ખ્યાલ નથી.
પોલીસવાળા સાતથી આઠ હતા.
સુરત મહાનગરપાલિકા શરમજનક સ્થિતિમાં આજે મુકાઈ ગઈ છે. લિંબાયત વિસ્તારની ટીપી સ્કીમ નંબર ઓગણચાલીસમાં ભ્રષ્ટાચારનો ખેલ ખેલાયો છે, જેને કારણે સુરત મહાનગરપાલિકાના વહીવટી ઉપર પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કોઈના દબાણમાં આવીને અધિકારીઓએ મૂળ માલિક પાસેથી પ્લોટ છીનવીને અન્ય કોઈને આપી દીધો છે, તે યક્ષ પ્રશ્ન છે. ત્યારે રાજકીય દબાણમાં કૃત્ય કર્યું હોય તો ક્યાં નેતાએ અને પાછળ દોરી સંચાર કયો છે તે પણ બહાર લાવવો ખાસ જરૂરી છે. પરંતુ એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે સુરત મહાનગરપાલિકાના પોતાના હિતેચ્છુ અને અંગત વ્યક્તિઓને લાભ આપવા માટે કોઈ પણ સીમા પાર કરી શકે છે, તેના પરથી જાણી શકાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.